જય સિયારામ મિત્રો, કેમ છો તમે બધા મજામાં? 2025 શ્રી પ્રયાગરાજ મહાકુંભ બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર. બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા મજામાં? ફરી ફરી વિડીયોમાં મળવાનું થયું છે ત્યારે મિત્રો, આજે હું આવ્યો છું બજરંગદાસ બાપા અન્નક્ષેત્ર પ્રયાગરાજ મહાકુંભ. તો ચાલો મિત્રો, આપણે બજરંગદાસ બાપાના ધજાના દર્શન કરીએ. તો મિત્રો, ધજાના હું અને તમે દર્શન પણ કરી રહ્યા છીએ. બાપા સીતારામ. થોડી જ વારમાં બજરંગદાસ બાપાના પણ તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, હવે આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ ધૂણો છે બાપાનો પ્રયાગરાજ મહાકુંભમાં. બજરંગદાસ બાપાની જય. સાથે રામ દરબારનો પણ ફોટો છે મિત્રો. પ્રેમથી બોલો બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપાની જય.
બાપા સીતારામ ભાઈ, કેમ છે મજામાં? બાપાના આશરે તો મજા જો ને, એ પાછું પ્રયાગરાજ મહાકુંભમાં. બાપા સીતારામ. મિત્રો, આ બાપાની પ્રસાદી બધા ભાવે ભક્તો લઈ રહ્યા છે પ્રયાગરાજ મહાકુંભમાં. આપ જોઈ પણ રહ્યા છો, બહોળી સંખ્યામાં બાપાનો પ્રસાદ લઈ રહ્યા છે ભાવિ ભક્તો. પ્રયાગરાજ મહાકુંભ અન્નક્ષેત્ર. રામ દાદા. તો મિત્રો, આ ડીસુ ધોવાનું અને પાણી પીવાની વ્યવસ્થા છે અહીંયા પ્રયાગરાજ મહાકુંભમાં. આ દાદાની બધા સેવા કરી રહ્યા છે અહીંયા. બાપા સીતારામ દાદા.
જય સિયારામ મિત્રો, બાપા સીતારામ. મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સાથી મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં લખજો બાપા સીતારામ, જય દાન મહારાજ, જય સિયારામ.